હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો કાચી કેરીમાંથી બનતું ખાટું મીઠું એવું શરબત એકવાર બનાવશો તો ઉનાળાની ગરમીઓમાં લૂથી કોસો દૂર રહી શકાશે, જેમાં આપણે ખાંડ, સાકર કે ગોળના ઉપયોગ વગર બનાવીશું. તો ચલો, સમય બગાડ્યા વગર રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. તો ચારથી પાંચ ગ્લાસ જેટલું ખાટું મીઠું કાચી કેરીનું શરબત બનાવવા માટે વજનથી જોઈએ તો ચારસો ગ્રામ જેટલી મેં કેરી લીધેલી, જેમાંથી આપણે અડધી કેરીનો અત્યારે ઉપયોગ કરીશું. આ કેરીને મેં એક કલાક પહેલાં પાણીમાં પલાળીને રાખી દીધેલી, જેમાંથી ઉપરનો શીળનો ભાગ છે તે નીકળી જાય. હવે છાલ ઉતારીને અડધા જેટલી કેરીને આપણે આવી રીતના રફલી ચોપ કરી લઈશું. બધી કેરી આવી રીતના ચોપ થઈ જાય ત્યારબાદ આપણે તેને કાચના બાઉલમાં લઈ તેમાં સાતથી આઠ ડાળખી જેટલો ધોયેલો ફુદીનો લેશું અને તેના પાન લઈ તેને આમાં એડ કરી દઈએ. ત્યારબાદ અહીંયા સારી રીતે ક્રશ થાય એટલું પાણી ઉમેરીશું. એપ્રોક્સ મેં અડધા ગ્લાસ જેટલું પાણી અત્યારે આમાં ઉમેરી દીધેલું. હવે ક્રશ થઈ જાય ત્યારબાદ આપણે તેને ગાળીને ઉપયોગમાં લઈશું, જેથી કરીને કોઈ પણ અધકચરી કેરીના જે લમ્સ રહી ગયા હોય તો તે દૂર થઈ જાય. આ સિરપને તમે ફ્રીઝમાં પંદરથી વીસ દિવસ માટે પણ સ્ટોર કરી શકો છો, પણ અત્યારે આપણે ડાયરેક્ટ જ તેનું શરબત બનાવીશું. હવે બધો કાચી કેરી અને ફુદીનાનો પલ્પ અહીંયા ગળાઈ ગયો છે. હવે જે પલ્પ છે બધો એકરસ થઈ ગયો છે. તો સ્વીટનેસ માટે આપણે ખાંડ, સાકર કે ગોળની જગ્યાએ ત્રણથી ચાર મોટી ચમચી જેટલું મધ ઉમેરીશું. મધ હેલ્ધી છે, વેટ લોસવાળા માટે તો ખૂબ જ ફાયદાકારક છે, એટલે આ શરબત ગમે એટલું પીશે તો વજન વધવાની ટેન્શન બિલકુલ નહીં રહે. ત્યારબાદ મેં અહીંયા અડધી ચમચી જેટલો બ્લેક સોલ્ટ એટલે કે સંચર પાવડર ઉમેરી દીધેલું. ત્યારબાદ અડધી ચમચી કરતાં ઓછો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. હવે વિસ્કરની હેલ્પથી આપણે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણું શરબત બનવા માટેનું સિરપ. હવે અહીંયા તમને પસંદ હોય તો શિયા સીડ્સ ઉમેરી શકાય છે. વેઇટ લોસમાં અને ગરમીમાં બંને ખૂબ જ ફાયદાકારક છે. અહીંયા એક ચમચી જેટલા શિયા સીડ્સ મેં બે કલાક પહેલાં પલાળી રાખેલા, સરસ ફૂલી ગયા છે, તો આપણે તેના સિરપમાં ઉમેરી દઈએ. તો બસ જરૂરિયાત પ્રમાણેનું પાણી ઉમેરી થોડા એવા આઈસ ક્યુબ્સ ઉમેરીશું અને ઠંડુ ઠંડુ જ સર્વ કરીશું. અહીંયા આપણે એક મોટા વાસણમાં તેને ફેરવી લેશું, જેથી કરીને પાણી બરાબરથી એડ થઈ જાય. કાચી કેરીના શરબતના સ્વાદમાં વધારો કરવા માટે કાચના જે સર્વિંગ ગ્લાસ છે તેમાં લીંબુથી કોટ કરી ચટણી અને મીઠું જે સ્પ્રિંકલ કરેલું છે તેમાં આવી રીતના રબ કરી લઈશું. હવે આપણું ઠંડુ ઠંડુ શરબત રેડી છે, તો તેને આમાં પોર કરી લઈએ. તો એકદમ ચટાકેદાર, લૂથી દૂર રાખે અને દરેક મિનરલ્સ અને વિટામિન્સથી ભરપૂર, વજન ઉતારતા લોકો માટે ફાયદાકારક એવું આપણું કાચી કેરી ફુદીનાનું શરબત અહીંયા તૈયાર છે.